નમસ્કાર, ચંદ્રિકા દવે નામ, ગીતના શબ્દ છે ભારત મારો દેશ છે. ભારત મારો દેશ છે, ન્યારો મારો દેશ છે, પ્રાણ પ્યારો દેશ છે, ભારત મારો દેશ છે. દુનિયાનું એ સ્વર્ગ છે, એનો સૌને ગર્વ છે, જગમાં એ અણમોલ છે, ભારત મારો દેશ છે. ભારત મારો દેશ છે, ન્યારો મારો દેશ છે. રાણાજી પ્રતાપને, શિવાજી સુરવીરનો, સુભાષ બોઝનો વાલો વાલો ભારત મારો દેશ છે. ભારત મારો દેશ છે, ન્યારો મારો દેશ છે. ગાંધીજીનું ગૌરવ છે, જવાહર નહેરુનું છે, ભારતના બળવીર અમે સૌ, ભારત મારો દેશ છે. ભારત મારો દેશ છે, ન્યારો મારો દેશ છે. ભારતના સૌ બાળ અમે, ભારતના રખવાળ અમે, ભારત માટે મરી જીવીએ, ભારત મારો દેશ છે. ભારત મારો દેશ છે, ન્યારો મારો દેશ છે. ભારત મારો દેશ છે, ન્યારો મારો દેશ છે. ભારત મારો દેશ છે, ન્યારો મારો દેશ. જય હિન્દ.